સુરત શહેર બે પોલીસ દ્વારા ઉધના ભાટના કોમ્યુનિટી હોલ ખાતે વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન તથા સુટેક્સ બેંકના સહયોગથી લોન મેળાનું આયોજન કરાયું હતું વ્યાજખોરોના ત્રાસથી બચવા માટે સુરત શહેર પોલીસ ઝોન બે દ્વારા લાભાર્થીઓને સુટેક્સ કોઓપરેટિવ બેંક પાસેથી ઓછા વ્યાજ દરે લોન ઉપલબ્ધ કરી હતી નાગરિકો વ્યાજખોરની ચપેટમાં ન આવે અને યોગ્ય રીતે આર્થિક સહાય મેળવી શકે તે હેતુથી સુરત શહેર પોલીસ અને સુટેક્સ કોઓપરેટિવ બેંક લિમિટેડના સહયોગથી જોન ટુ વિસ્તારમાં ખાસ લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે બાવીસ લાભાર્થીઓને લોન સ્વરૂપે સુટેક્સ બેંક પાસેથી ચેક અપાયા હતા આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય નાગરિકોને ઓછા દરે લોન ઉપલબ્ધ કરાવીને તેમનો ભરોસો વધી શકે અને તે પોતાની આર્થિક જરૂરિયાતો માટે સુવ્યવસ્થિત સહાય મેળવી શકે તેવું રહ્યું સુરત પોલીસ દ્વારા ચલાવવામાં આવતા વ્યાજખોરો વિરુદ્ધ અભિયાનના એક ભાગરૂપે આ કાર્યક્રમને મહત્વ આપવામાં આવ્યું છે ચોન ટુ વિસ્તારના બાવીસ નાગરિકોએ આ લોન મળવાનો લાભ લીધો હતો કાર્યક્રમ દરમિયાન દ્વારા વિવિધ પ્રકારની લોન સ્કીમો વિશે માહિતી આપવામાં આવી તેમજ લોન અરજી પ્રોસેસ હાથ ધરવામાં આવી આ હેતુ પૂર્ણ કારણે નાગરિકોમાં વ્યાજખોરો સામે જાગૃતિ ફેલાય છે અને પોઝિટિવ પ્રતિસાદ મળ્યો છે સુરત શહેર પોલીસ અને સુટેક્સ બેંકના સહયોગથી આવી વધુ યોજનાઓ આગામી સમયમાં યોજાવાની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે જેમાં વ્યાજખોરોથી લોકોને બચાવવા માટે જે રીતે જો લોકો નાની નાની સમસ્યાના લીધે જોએ લોકો મોટા વ્યાજ ઉપર જો પૈસા લે છે વ્યાજખોરોથી એનાથી કેવી રીતે આલ્ટરનેટ એના બીજા શું આમાં મદદ કરી શકીએ એના ધ્યાનમાં રાખીને જો સુરત શહેરમાં સિવટેક્સ કોપરેટિવ બેંક જેના ચેરમેન શ્રી કમલભાઈ તુલસ્યાન છે એના એની પૂરી ટીમ અને આજે અમારે પોલીસ અધિકારીઓની ટીમ એના સંયુક્ત ઉપક્રમે બધા આજે અત્યાર સુધી બાવીસ જેટલા લોકોના પંદર લાખ રૂપિયાના ચેકોને વિતરણ કરવામાં આવેલા છે જેમાં ખાસ કરીને આ બધા લોકો જો કોઈ રેકડી લગાવે છે કોઈ શાકભાજી વેચે છે કોઈ નાના ઝરીને કામ કરે છે કોઈ એસએમસીમાં કોઈ સફાઈ કામ કરતા હોય એના કોઈ બિઝનેસ માટે પૈસાની જરૂરિયાત હોય આ પ્રકારના અલગ અલગ જો જરૂરિયાત મંદોના એક લાખ સુધી તકના રકમના કુલ પંદર લાખ રૂપિયા જો બાવીસ લોકોમાં જો વિતરણ કરવામાં આવેલા છે અને સો જેટલા લોકો અત્યારે જો એ ફોર્મ અપ્લાય કરેલા છે જેના અત્યારે બેંક તરફથી પ્રક્રિયા ચાલે છે જે એના પર જોઈએ પૈસા મળશે જોઈએ મૂળ આપના એ પર્પઝ છે કે અમે લોકો જ્યારે બધા તપાસો કરીએ છીએ જોઈએ છીએ કે નાની નાની રકમ પંદર હજાર વીસ હજાર ત્રીસ હજાર લે અને પાંચ લાખ દસ લાખ રૂપિયા તક આ લોકો આપી દે આ બે ચાર વર્ષોમાં એના વ્યાજના છતાં જો એના પૂરા થતા નથી એના ધ્યાનમાં રાખીને કે આ લોકોના અલ્ટરનેટ પૈસા ક્યાંથી મળે આ આ બેંકના લોન મેળાના આયોજન જો આજે થયા તો આ લોન મેળાના માધ્યમથી લોકોના મળી રહ્યા છે જો પૈસા મળી રહ્યા છે લોકો ખૂબ અલગ અલગ આ જો મારે અભી રિસેન્ટલી બીજા લોન મેલા છે સુટેક્સ બેંક તરફથી આવનાર દિવસોમાં ઓર બી લોન મેળાના આયોજન અમે લોકો કરવાના છીએ જેમાં મારા નાના વેપારીઓને રાહત થાય અને વ્યાજખોરો ઉપર જો અમે લોકો એકદમ કડક જો અંકુશ એના ઉપર લગાવી શકીએ જનરલી લોકોના મનમાં શું હોય છે કે લોન લેવા માટે ઘણા બધા ડોક્યુમેન્ટ્સ આપવા પડે ઘણા બધા કાગળો આપવા પડે એવું નથી આજે જે સૂટેક્સ બેંક તરફ બહુ જ એકદમ હળવી પ્રક્રિયા દ્વારા બહુ જ હળવી પ્રક્રિયા દ્વારા લોન બધાને મળી રહ્યા છે જેના લીધે કોઈ મેં આ નહીં વિચારો કે બેંક લોન લેવાના હોય તો ઘણા બધા પ્રોપર્ટીની વિગત આપો ઘણા બધા જો તમે ગીરવી મૂકવા મળે એવા કંઈ નથી જોઈએ સિમ્પલેસ્ટ પ્રોસીજર છે આપ લોકો આવશો જોઈએ બસ છોટા મોટા જો ગેરંટી સાથે તમે બહુ નાની મતલબ નામ માત્ર ગેરંટી સાથે તમે પૈસા પૈસા મળી જશે તમે એનાથી ઓછા ઇન્ટરેસ્ટવાળા પૈસા છે એના કામ ધંધા બિઝનેસ કરો તમારે કોઈ પઠાણી ઉઘરાણી નથી કરવાના જેના લીધે તમે આ ખરવાનું ચંગલ છે તમે દૂર રહી શકો મારી આ મીડિયાના મિત્રો સે રિક્વેસ્ટ છે કે ન થકી બીજા લોકો તક આ મેસેજ જાય જેથી બીજા લોકો બી આવનારા અમારા લોકોને જો લોન મેળ અથવા આ બેંકોમાં જાય અને નાની નાની રકમના આપણા લોન કરાવીને કામ ધંધા બિઝનેસ કરી શકે છે